કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની જીત ફાઇનલ. ફરી એકવાર સૌથી મોટા ઇલેક્શન રિઝલ્ટના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ માટે માઠા સમાચાર કહી શકાય. અત્યારે જે સમાચાર બનાસકાંઠા સીટ પર, પાટણ સીટ પરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ગયા વખતે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપે લાવ્યો હતો. આ વખતે પણ એ જ ટાર્ગેટ સાથે ભાજપ ચાલ્યું હતું, પરંતુ ગેનીબેન ઠાકોર અને પાટણની બેઠક પરથી રિઝલ્ટ કંઈક અલગ જ જોવા મળ્યું છે. અને પાટણ અને બનાસકાંઠા, ખાસ કરીને બનાસકાંઠા બેઠક પરની વાત કરવામાં આવે તો અત્યારે ફૂલમાંથી ફૂલ બેઠક પર બનાસકાંઠા બેઠક અને ગેનીબેન ગેનીબેન ઠાકોર, માફ કરશો, તેમણે મહેનત કરી, રંગ લાવ્યો. પાર્ટીની જીત ના કહી શકાય, કોંગ્રેસની જીત ના કહી શકાય, પરંતુ કહી શકાય ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરની આ જીત થઈ છે, કારણ કે ગેનીબેન ઠાકોરે મહેનત કરી, લોકો પાસેથી પૈસા માગી અહીંયા ચૂંટણી લડ્યા છે અને એવામાં ટક્કર આપી રહ્યા છે. અત્યારે રસાકસી ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક થોડા મતોથી રેખાબેન આગળ છે તો ક્યાંક ને ક્યાંક થોડા મતોથી ગેનીબેન ઠાકોર આગળ છે. તો અહીંયા જો ગેનીબેન ઠાકોરની જીત થશે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની નહીં પરંતુ ગેનીબેન ઠાકોરની જીત કહેવાય. અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો.